નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપનું આપણી યુટ્યુબ ચેનલ વિદ્યાર્થી જંકશનમાં. તો આજે આપણે શરૂઆત કરીશું પ્રકરણ એક સંમેય સંખ્યાઓ ધોરણ આઠ. તો મિત્રો, સૌપ્રથમ આપણે થોડું પાયાનું જ્ઞાન મેળવી લઈએ. આ વિડીયોમાં આપણે સંખ્યાના પ્રકારો વિશે જાણીશું. મિત્રો, સૌપ્રથમ પ્રાકૃતિક સંખ્યાઓ. હવે તમે જ્યારે નાના હતા ત્યારે બાલ મંદિરમાં અને પહેલા ધોરણમાં સંખ્યાની શરૂઆત એકથી કરી હતી. આપણે એકડો ઘૂંટતા હતા. એવી જ રીતે એક, બે, ત્રણ, ચાર, પાંચથી લઈને અનંત સુધી આ બધી સંખ્યાઓ પ્રાકૃતિક સંખ્યાઓ કહેવાય છે. હવે જ્યારે આપણે કોઈ પણ વસ્તુની ગણતરીની શરૂઆત કરીએ તો મિત્રો આપણે ક્યાંથી કરીએ? એકથી શરૂઆત કરીએ. એટલા માટે પ્રાકૃતિક સંખ્યાઓને ગણતરીની સંખ્યાઓ પણ કહેવામાં આવે છે. અને સૌથી નાની પ્રાકૃતિક સંખ્યા એક છે. અને પ્રાકૃતિક સંખ્યાઓને ધન પૂર્ણાંકો પણ કહેવાય છે અને આ સંખ્યાઓ અસંખ્ય હોય છે. અને પ્રાકૃતિક સંખ્યાનું બીજું નામ કુદરતી સંખ્યા પણ છે. તો મિત્રો, પ્રાકૃતિક સંખ્યાને ગણતરીની સંખ્યાઓ પણ કહેવાય છે, કુદરતી સંખ્યાઓ પણ કહેવાય છે અને ધન પૂર્ણાંકો પણ કહેવાય છે. હવે આપણે આગળ વધીએ પૂર્ણ સંખ્યાઓમાં. તો મિત્રો, પ્રાકૃતિક સંખ્યામાં માત્ર શૂન્ય ઉમેરવાથી જે સંખ્યા મળે છે એ પૂર્ણ સંખ્યા મળે છે. તો પૂર્ણ સંખ્યાની શરૂઆત શૂન્યથી થાય છે. શૂન્ય, એક, બે, ત્રણથી લઈને અનંત સુધી આ બધી સંખ્યાઓને પૂર્ણ સંખ્યાઓ કહે છે. અને શૂન્ય એ સૌથી નાની પૂર્ણ સંખ્યા છે અને આ સંખ્યાઓ પણ અસંખ્ય છે. હવે આપણે આગળ વધીએ પૂર્ણાંક સંખ્યા વિશે. તો મિત્રો, પ્રાકૃતિક સંખ્યાને આપણે ધન પૂર્ણાંક કહ્યું હતું. તો ધન પૂર્ણાંકો, ઋણ પૂર્ણાંકો અને શૂન્ય આના સમૂહને પૂર્ણાંક સંખ્યાઓ કહેવામાં આવે છે અને પૂર્ણાંક સંખ્યાઓ પણ અસંખ્ય હોય છે. તો મિત્રો, અહીંયા ઋણ પૂર્ણાંકોના થોડાક ઉદાહરણો લખેલા છે. ઓછા એક, ઓછા બે, ઓછા ત્રણ વગેરે ઋણ પૂર્ણાંકો છે. અને ધન પૂર્ણાંકોના ઉદાહરણો તો આપણે જોઈ જ ચૂક્યા છીએ. ધન પૂર્ણાંકો એટલે આપણી પ્રાકૃતિક સંખ્યાઓ એક, બે, ત્રણથી લઈને અનંત સુધી. તો ધન પૂર્ણાંક, ઋણ પૂર્ણાંક અને શૂન્ય આ ત્રણેયના સમૂહને આપણે પૂર્ણાંક સંખ્યા કહીશું. અને પૂર્ણાંક સંખ્યા પણ અસંખ્ય હોય છે. તેવી જ રીતે ઋણ પૂર્ણાંકો અને ધન પૂર્ણાંકો બંને અસંખ્ય હોય છે. તો મિત્રો, પૂર્ણાંક સંખ્યાઓ વિશે તમને સમજાયું હશે. હવે આપણે આગળ વધીએ.
અપૂર્ણાંક. અહીંયા અપૂર્ણાંકોના ઉદાહરણો આપેલા છે, જેમ કે એકના છેદમાં બે, બેના છેદમાં ત્રણ, ત્રણના છેદમાં ચાર વગેરે ધન અપૂર્ણાંકો છે. અહીંયા ઉદાહરણ એકમાં એક જે છે એ અંશમાં છે અને બે જે છે છેદમાં છે, અને અંશ અને છેદ બંને જે છે ધન સંખ્યાઓ છે, એટલા માટે આ આપણું ધન અપૂર્ણાંક છે. તેવી જ રીતે ઓછા એકના છેદમાં બે, ઓછા બેના છેદમાં ત્રણ, ઓછા ત્રણના છેદમાં ચાર વગેરે સંખ્યાઓ ઋણ અપૂર્ણાંકો છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે ઓછાની નિશાની હોવાથી આ આપણા ઋણ અપૂર્ણાંકો છે. હવે આપણે દશાંશ અપૂર્ણાંકો વિશે જોઈશું. તો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો જીરો પોઈન્ટ પાંચ, ઓછા જીરો પોઈન્ટ બે, એક પોઈન્ટ ત્રણ, બે પોઈન્ટ પચીસ વગેરે સંખ્યા દશાંશ અપૂર્ણાંકો છે. અને આ અપૂર્ણાંકોને આપણે જીરો પોઈન્ટ પાંચ છે તો એને પાંચના છેદમાં દસ, ઓછા જીરો પોઈન્ટ બે છે તો એને ઓછા બેના છેદમાં દસ આવી રીતે દર્શાવી શકીએ, જે તમે જાણો છો. હવે આપણે આગળ વધીએ સંમેય સંખ્યા, જે આપણા પ્રકરણનું નામ છે. તો સંમેય સંખ્યા એટલે કેવી સંખ્યા કે જે સંખ્યાઓને પીના છેદમાં ક્યુના સ્વરૂપમાં લખી શકાય અને જ્યાં પી અને ક્યુ પૂર્ણાંક હોય છે અને ક્યુ શૂન્ય ના હોય. હવે મિત્રો, ક્યુ કેમ શૂન્ય ના હોય? તો જો ક્યુ શૂન્ય થશે તો એ છેદમાં આવશે અને એ સંખ્યા ભાગી શકાશે નહીં. આપ સૌ જાણીએ જ છીએ કે શૂન્ય વડે ભાગાકાર અવ્યાખ્યાયિત છે, તેથી ક્યુ જો શૂન્ય થશે તો એ અવ્યાખ્યાયિત થઈ જશે, એટલા માટે ક્યુ શૂન્ય ના હોવો જોઈએ તથા પી અને ક્યુ પૂર્ણાંક હોવા જોઈએ. તો આવી સંખ્યાઓને સંમેય સંખ્યા કહે છે અને સંમેય સંખ્યાની સંજ્ઞા ક્યુ છે, તેને આપણે ક્યુ વડે દર્શાવીએ છીએ. તો વિદ્યાર્થી મિત્રો, હવે પછીના વિડીયોમાં આપણે સંમેય સંખ્યાના અમુક ગુણધર્મો વિશે જાણીશું. તો મિત્રો, આપણી વિદ્યાર્થી જંકશન યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો તમને આ વિડીયો ગમ્યો હોય તો આને લાઇક કરો અને હવે પછીના વિડીયોમાં આપણે પ્રકરણને આગળ વધારીશું. Thank you.